સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લુણાવાડા લાયન્સ ક્લબ દ્વારા ચોપડા વિતરણ કરવામાં આવ્યું. શૈક્ષણિક સત્રની શરૂઆતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ લાયન્સ ક્લબ ઓફ લુણાવાડામાં જેમણે ભામાશાનું બિરુદ અર્પણ કર્યું છે તેવા દાતા ડોક્ટર આરબી પટેલ સાહેબ તરફથી શહેરા તાલુકાની પચાસ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ સદનપુરા પ્રાથમિક શાળાના પટાંગણમાં કરવામાં આવ્યું. આ સુંદર સેવા યજ્ઞમાં દાતા ડોક્ટર બી આર પટેલ સાહેબ, સ્વૈચ્છિક સંઘ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ અનિરુદ્ધસિંહ સોલંકી સાહેબ, લાયન્સ ક્લબ લુણાવાડા પ્રમુખ ડોક્ટર જીલ વ્યાસ મેડમ, ડોક્ટર પ્રવીણભાઈ પ્રજાપતિ, ડોક્ટર મુકુંદરાય ટિંડોર સાહેબ, ભરતભાઈ ભોઈ, ડોક્ટર દિવ્યાંગભાઈ પટેલ, રાકેશભાઈ સોલંકી, ધીરેનભાઈ મહેતા, બીઆરસી શહેરા રાકેશભાઈ પટેલ તથા ઘટક સંઘ મંત્રી શનાભાઈ ડામોર તથા સૌ સભ્યોને, તમામ શાળાના આચાર્યને, વહાલા વિદ્યાર્થીઓ સૌનો સહકાર બદલ આભાર.
અને પારિતોષિક જેમને મળેલો છે, જેમના કારણે અમારા જેવા સંઘના હોદ્દેદારો કોલર ઊંચો રાખીને ગુજરાત રાજ્યમાં ફરી શકે એવું જેમણે કામ કર્યું છે, એવા શ્રી અરવિંદભાઈ પંચાલ સાહેબ. આજે એક અનોખો પ્રસંગ કે શિક્ષક અને ડોક્ટર, એકને ભગવાન તરીકે બિરુદ મળેલું છે અને એકને ગુરુજી તરીકેનું બિરુદ મળેલું છે. આ બંને ભેગા થઈ અને વિદ્યાર્થીઓના હિત માટે આજે અહીંયા કામ કરતા જોવા મળે છે. આ લાયન્સ ક્લબ, આમ તો બહુ ઓછો પરિચય છે મારા લાયન્સ ક્લબ વિશે. હમણાં જ મને સુરેશભાઈ બધી વાત કરી કે છેલ્લા દસ વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ કરે છે. આના ભૂતકાળમાં પણ જ્યારે કોરોના કાળ હતો ત્યારે અમારા નરસાણા સેન્ટરમાં ભરતભાઈ છે એ લાયન્સ ક્લબના માધ્યમથી બાળકોને એન નાઇન્ટી ફાઇવ માસ્કનું વિતરણ કર્યું હતું. જે સમયે આપણે સાદા માસ્ક પહેરતા હતા એ સમયે વિદ્યાર્થીઓની, બાળકોની ચિંતા આ લાયન્સ ક્લબે કરી હતી અને એન નાઇન્ટી ફાઇવ માસ્ક જે માત્ર ડોક્ટરો જ પહેરતા હતા એ માસ્ક બાળકો સુધી પહોંચાડ્યા હતા. એક અનોખું સેવાનું કાર્ય કરેલું છે. આજે પણ પાંચ હજાર જેટલા ચોપડા વિતરણનો કાર્યક્રમ છે. અહીંયા વિતરણ છે, મહીસાગર જિલ્લામાં વિતરણ છે. ભૂતકાળમાં પણ આવી રીતના એમને અવારનવાર સેવાકીય પ્રવૃત્તિઓ કરેલી છે. અમારા માટે, શિક્ષકો માટે સાહેબ એવું કહેવાય કે આજે વિદ્યાલય છે, આજે શાળા છે, એ અમારા માટે મંદિર છે, તીર્થ છે અને શિક્ષકો અમે બધા એના પૂજારી છીએ અને બાળકો એ અમારા ભગવાન છે.
એટલે અમારા સંગઠને પણ એક અત્યારે શૈક્ષિક મહાસંઘે પણ એક અત્યારે ધ્યેય નક્કી કર્યો છે કે અમારા ગુજરાતના જેટલા કાર્યકર્તાઓ છે, એટલે કે સંગઠન સાથે જોડેલા છે, મુખ્ય હોદ્દેદારો છે, એ બધાની પોતાની શાળા પહેલા તો તીર્થ સમાન બને. એ બધા જ કાર્યકર્તાઓએ પોતાની શાળામાં કામ કરવાનું આ ધ્યેય આપ્યો છે કે શાળા તીર્થ સમાન બને, વિદ્યાલય. એના માટેના બિંદુઓ નક્કી કર્યા છે. એમાં આ પણ એક બિંદુ છે કે સમાજના લોકોનો સહયોગ લેવો, સમાજના લોકોને સેવાકીય પ્રવૃત્તિમાં જોડવા. એટલે આજે એવું થાય અહીંયા પ્રત્યક્ષ પ્રત્યક્ષ રીતે કે આજે સદનપુર પ્રાથમિક શાળા છે એ આજે પૂરેપૂરી તીર્થ સમાન બનેલી દેખાય છે. એ આપણા સૌ માટે આનંદની વાત છે, ગૌરવની વાત છે. અને અહીંયાના જે શિક્ષક છે એ ખરેખર પૂજારીની જેમ પોતાના વિદ્યાર્થીઓ માટે કામ કરતા રહ્યા છે. એટલે આજના પ્રસંગે આપ સર્વેનો પણ ખૂબ ખૂબ આભાર કે અમારા બાળકો માટે આપ સર્વે ચિંતા કરો છો અને આ રીતે જ ભગવાનને પ્રાર્થના કરીએ કે ઉત્તર ઉત્તર આમાં સેવામાં વધારો થાય અને આપણા બાળકો, ગુજરાતના બાળકોને આ સેવાનો લાભ મળે અને ઉત્તર ઉત્તર પ્રગતિ કરે. આજે ચોપડા છે માત્ર ચોપડા નહીં, પણ એમાં જે અધ્યયન થવાનું છે એ અધ્યયનથી બાળકો ઊંચાઈ પર પહોંચે એવી અભ્યર્થના સાથે મારી વાતને અહીંયા પૂર્ણ કરું છું. અસ્તુ.
માં ઉપસ્થિત લાયન્સ ક્લબ ઓફ લુણાવાડાના પ્રમુખ જીલ મેડમ, ડૉક્ટર પ્રવીણભાઈ, ડૉક્ટર મુકુંદરાય, અ, રાકેશભાઈ, ધીરેનભાઈ, ડૉક્ટર દિવ્યાંગભાઈ, અ, ભરતભાઈ અને શિક્ષણ સંઘમાંથી ઉપસ્થિત અ, સ્વૈચ્છિક સંઘના આદરણીય પ્રમુખશ્રી, બીઆરસી શ્રી, બી નિરીક્ષક શ્રી અને આમંત્રિત સૌ શિક્ષક મિત્રો અને આ બધા કામમાં કાયમ માટે મારી સાથે સંલગ્ન છે એવા અરિનભાઈ. બે ડિફરન્સ હું બતાવી દઉં તમને કે આ છેલ્લા પંદર વર્ષથી હું મને એમ થતું હતું કે મારે કંઈક કરવાનું છે અને એ ધોરણે હું આ કરતો રહ્યો છું. પણ સૌથી વધારે અને સૌથી પહેલી જો કોઈ માગણી આવી હોય તો એ અરવિંદભાઈની હશે. કીર્તિભાઈ છે. એપ્રિલમાં તો મને લિસ્ટ આપી દે કે આટલા પ્રવેશવાળા બાળકો છે ને આટલા શાળાના એકથી આઠના બાળકો છે. મહીસાગરમાં નથી બનતું. મેં સામેથી ત્રણ ચાર જગ્યાએ ફોન કરેલો તો હજુ એ હજુ પણ આવ્યા નથી, કારણ કે આ જે વિતરણ છે એ વન થર્ડ છે, એક તૃતીયાંશ, અને બે તૃતીયાંશ ભાગ હજુ મહીસાગરમાં બાકી છે. પણ આ આ મેઇન ડિફરન્સ છે. એટલે અરવિંદભાઈ કેટલું હાર્ડવર્ક કરે છે બધા ચોપડા મારા ગોડાઉનમાંથી ટેમ્પામાં ભરી લાવ્યા, અહીંયા આવીને આ રીતે અલગ અલગ કર્યા. તો આપ સૌ શિક્ષક મિત્રો તેમનો હું ઋણી છું, કારણ કે તમારા બાળકો સુધી પહોંચાડવાનું કામ તો તમે જ કરો છો. આટલા દૂર દૂરથી બધા આવ્યા છો, તો આપ સૌનો આ સ્વીકારવા બદલ હું ઋણી છું. જે બાળકોએ અમારું સ્વાગત કર્યું, કેટલું કેટલું બધું આનંદ આવે તમને, હૃદયને તો ખૂબ આનંદ આવે કે ભાઈ નાની નાની બાલિકાઓએ તમને સ્વાગત કર્યું, પ્રાર્થના કરી, સ્વાગત ગીત કર્યું, અને એમનું પહેલું જ વાક્ય હતું, ઇતની શક્તિ હમે દેના દાતા. એને આખું સાંભળીએ ને તો આપણને એમ થાય કે ભગવાનની કેટલી કૃપા છે આપણા ઉપર કે આપણે આ કક્ષાએ પહોંચ્યા છે, આપણી પાસે આ આપણને એમણે ભગવાને આપણને આપ્યું છે. આમ પ્રમુખશ્રીએ કહ્યું કે પછી મારે તો શિક્ષકોને કંઈ કહેવાનું જ નથી રહેતું કે દેવતાઓ, પૂજારીઓ અને મંદિર. હવે આ ત્રણ વસ્તુ જ જો તમે લઈને મગજમાં ચાલતા હોય તો તમને કંઈ કહેવાનું જ ન રહે, કારણ કે તમે પૂજારી થયા છો. એટલે ડ્રોપ આઉટ રેટ ઓછો થાય, તમારા બાળકો સારામાં સારું ભણે. અને મને રાત્રે એક વિચાર આવેલો કે હું ભણ્યો તો આવી સ્કૂલમાંથી જ ભણ્યો હતો. મારી પાસે સાયકલ નહોતી, એક પેદલવાળી સાયકલ હતી. એમને ખબર છે, કારણ કે હું એમની ત્યાં સ્કૂલમાં ભણેલો, કીડિયાર ચાર સ્કૂલમાં, ચાર ધોરણ. સવારે ચાર કિલોમીટર સાયકલ લઈને જવાનું, એક પેદલ ને એક પેદલ નહીં, અગિયારમા ધોરણમાં. તો એ પરિસ્થિતિ તો મેં સહન કરેલી છે. તો મને એમ થાય કે આ બાળકો કેમ આગળ ન આવે? તો આપ સૌને એટલી વિનંતી છે કે ખૂબ ધ્યાન રાખો, પોતાના બાળકો છે એમ માનીને ચાલો. અને ટોપર પાંચ હોય ને એને એક અલગ તારવીને એ પાંચ ટોપરનું એક્સ્ટ્રા કોચિંગ કે તમને જે લાગતું હોય, પણ એક વખત એવું આવવું જોઈએ કે ભાઈ આ શહેરાની સ્કૂલમાંથી ટોપર થયો અથવા મેડિકલમાં ગયો તો તમને પણ ગૌરવ થશે. મારા શિક્ષકોને હું આજે મળું છું તો એમને પગે લાગુ છું. તો એ જ રીતે આ બાળકો આઈએએસ થશે, આઈપીએસ થશે, ડૉક્ટર થશે, તો તમને પગે લાગશે તો એનું ગૌરવ તમને થશે. તો ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર, બા બા ભૂલકાઓનો આભાર. હવે હું આઉટ ઓફ વે એક બીજી વાત કરું છું. જે બધા શિક્ષક મિત્રો હાજર છે એમને આટલી મને હેલ્પ કરવાની છે કે લુણાવાડામાં અમે એક મા મહીસાગર સેવા સંસ્થાન કરીને એક ટ્રસ્ટ સ્થાપેલું છે.
એમાં કલેક્ટર એ અમારા પ્રેસિડેન્ટ છે, હું સેક્રેટરી છું, ડીડીઓ સાહેબ છે અને બીજા છ ટ્રસ્ટી છે. તો હાલ પૂરતું અમે એવી વ્યવસ્થા કરેલી છે કે કોઈ પણ દિવ્યાંગ, એ પછી પગ ન ચાલતા હોય, પેરાલિસિસ થઈ ગયું હોય, બેડ રિડન હોય.
આ લાયન્સ ક્લબના સેવાકીય કાર્યમાં ઉપસ્થિત આપણે બધા જ જેમને ઓળખીએ છીએ અને વ્યવસાય ડૉક્ટર છે એવા આરબી પટેલ સાહેબ, લાયન્સ ક્લબના સૌ સભ્યશ્રીઓ, બેનશ્રી, આપણા સૌના મુરબ્બી અને અત્યાર સુધી સતત માર્ગદર્શિત કરતા એવા શ્રી કીર્તિભાઈ, આ તાલુકાના બીઆરસી કોર્ડિનેટર શ્રી રાકેશભાઈ, બીટ કેળવણી નિરીક્ષક શ્રી સુરેશભાઈ, શૈક્ષિક સંઘના અધ્યક્ષ શ્રી મિતેશભાઈ, મહામંત્રી શ્રી જયપાલસિંહ, શિક્ષક સંઘના મહામંત્રી શ્રી સનાભાઈ, સાથે વિવિધ શાળામાંથી અહીંયા પોતાના બાળકો માટે આજે સેવાની પ્રવૃત્તિ.
Bluetooth connected.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.